તો ન્યૂઝ કેપિટલની ટીમે જૂનાગઢના સુપ્રસિદ્ધ ઢોલક વાદક હાજી કાસમ મીર સાથે ખાસ વાત કરી, જેમાં તેમણે પદ્મશ્રી માટે પસંદગી પર ખુશી વ્યક્ત કરી છે. તો પરિવારજનો અને ધારાસભ્યએ પણ આ પસંદગીને જૂનાગઢ અને ગુજરાતનું ગૌરવ ગણાવ્યું.
હાજી કાસમ મીર એટલે કે હાજી રમકડું અને જે તાજેતરમાં જે પદ્મશ્રી સન્માનની જે જાહેરાત કરવામાં આવી તેમાં જુનાગઢના એક જે પ્રસિદ્ધ ઢોલ વાદક, ઢોલ ઉસ્તાદ હાજીભાઈને એક જે પદ્મશ્રી સન્માન માટે એમની પસંદગી કરવામાં આવી છે. આપણી સાથે હાજીભાઈ ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. હાજીભાઈ, પદ્મશ્રી સન્માનની જાહેરાત કરવામાં આવી અને તમને હવે પદ્મશ્રી એવોર્ડ મળવાનો છે, કેવી લાગણી અનુભવો છો?
આજે મારો કોઈ હરખ નથી માનતો. આજે મને એટલો હરખ થાય છે પદ્મશ્રીનો કે આજે જેટલા મેં પ્રોગ્રામ કર્યા, ગૌશાળામાં પ્રોગ્રામ કર્યા, મંદિરો માટે કર્યા, અચ્છા કોઈ એવો ધાર્મિક જગ્યા હોય તો કોઈ દી સાધુ સંતો, અચ્છા મારી અત્યારે ગુજરાતમાં ઘી કાંટા રામદેવપીર મંદિર મારી ચાલીસ વર્ષની ટેલ છે. આજે ભાદરવા ભાદરવા એકમથી નોમ સુધી હું અમદાવાદ ઘી કાંટા રામદેવપીર મંદિર મંદિરમાં ચાલીસ વર્ષ મારી મારી ટેલ છે અત્યારે. ને ગુજરાતના એટલા પ્રોગ્રામ હું કરું છું મંદિરો માટે, ગાયો માટે. કોઈ દી મેં પૈસાની અપેક્ષા નથી રાખી. મારી જિંદગી આખી આખી જિંદગી મેં મેં સેવા જ કરી છે. અચ્છા, ત્યારે સાહેબ સમય એવો હતો કે ત્યારે એ શકમાં હું બાર વર્ષનો હતો ત્યારથી હું ઢોલક વગાડું છું, તો અત્યાર સુધી અહીં સુધી પહોંચ્યો. તો ભગવાને મને, નરેન્દ્રભાઈએ આજે મને બધી વસ્તુ તમામ આપી દીધી, મને તમામ વસ્તુ આપી દીધી. એક વસ્તુમાં આખી જિંદગી મારી પૂરી કરી દીધી નરેન્દ્રભાઈએ. એટલે એમનો હું ખૂબ ખૂબ આભારી છું. મારી ઢોલક જે વગડે તો મારા વાળ, મારી ઢોલક જેટલી વગડતી એટલા મારા વાળ હલતા હોય, સમજ્યા? પછી મને કે હાજી એક તારું નામ પાડવું છે મારે. મેં કીધું સાહેબ હવે મારું નામ પાડીને, મને કે તારું નામ સારું ગોતવું છે કે તારું નામ અમર રહે, સમજ્યા? એ એ મારા મિત્ર જે હતા એનું નામ હતું શંકરભાઈ રાવલ, એ મારું નામ ગોતી દીધું. અને ત્યારથી મારું ગુજરાતમાં ડાયરા થયા, ત્યાંથી મારું હાજી રમકડું તકલનું નામ મારું અહીંયા પાડી દીધું. તો આજ દી સુધી તો અત્યાર સુધી મને પિસ્તાલીસ વર્ષ સુધી મારું રમકડું આજની તારીખમાં તકલનું મારું નામ વયો આવે છે ડાયરામાં. મારા ગુરુ જે છે મારા ફાધર, મારા ફાધરે નવ વર્ષનો હતો ત્યારથી મને ઢોલક હાથમાં આપી હતી ને મને સાથે વગડાવતા. મારા ફાધર જે સારામાં સારા ઢોલકના, નોબતના, ઢોલના કારીગર હતા. મારા બાપાને એટલું કીધું હતું કે એક દી હાજી રમકડું એક દી ભારતમાં અમર રહેશે એવું નામ રોશન કરીશ. મારા ફાધરે આશીર્વાદ આપ્યો હતો કે તારી જીવન જે છે એ તારી ચાલે છે, એ પ્રમાણે તારે તારી ઢોલક વગડે છે ને તું માણસોને રાખે છે. એ મારા મિત્રએ ડાયરાની અંદર પચીસ વર્ષ સંસ્થાની અંદર જે મેં વગાડ્યું ને ત્યાંથી મારું નામ હાજી રમકડું પાડી દીધું. અત્યાર સુધી હોય આવે છે. એ શંકરભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ હતા હાજી રમકડું કે જે એમના જે એમના ગુરુ, એમના પિતા, એટલે કે કહી શકાય કે પિતાથી મોટું દુનિયામાં કોઈ નથી અને હાજીભાઈના પણ પિતા જ એમના ગુરુ, અને એમણે જે એમને ઢોલકની જે એક એમણે બક્ષિસ આપી અને તેને લઈને આજે હાજીભાઈ છે એ પદ્મશ્રી સન્માન સુધી પહોંચ્યા છે. અને એમના માટે તેઓ જે એમની જે પોતાના જે ચાહકો છે, ખાસ કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તમામનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે અને એમને ખૂબ જ એક આનંદનો અનુભવ છે એ કરી રહ્યા છે. Sagar Thakar, news capital, Junagadh.
Junagadh માટે તો ગૌરવ છે, પણ સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશને ગૌરવ થાય અને જે પુરસ્કાર માટે દરેક વ્યક્તિ ઈચ્છતો હોય એવો ભારતનો સર્વોચ્ચ એવોર્ડ એટલે પુરસ્કાર એટલે કે પદ્મશ્રી, આજે જુનાગઢને આ ચોથો પદ્મશ્રી મળી રહ્યો છે. અને જે ત્રણ પદ્મશ્રી મળ્યા એનું ગૌરવ તો હોય જ, પણ આજે જે ચોથો પદ્મશ્રી મળ્યો છે એ હાજી રમકડું એટલે કે હાજીભાઈને મળ્યો છે. એટલે એક સામાન્ય વ્યક્તિ જેને ઢોલકના તારલે સમગ્ર દેશને નચવવાનું એટલે એને એક મંત્રમુગ્ધ કરવાનું કામ જેમને કર્યું હતું.